હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો અમે હું ને સાક્ષી બે વાડીએ કોમેડી ઉતારવા જ આવી છીએ. કાંક સવારમાં ઝાકળ આવે જો.
કેટલા બધા.
ને આજ કોમેડી ઉતારવા રોજ અને યુટ્યુબમાં રોજ કોમેડી આવે છે ને થોડુંક
ચાલુ થઈ ગયો વિડીયો.
વિડીયો એ નથી સાક્ષી. તો વાડીએ જવા લાગ્યા. વાડીએ જઈએ કોમેડી બનાવવા. ફાઇનલી વાડીએ પૂગી ગયા છે ને રીંગણી નીંદવા જવાની છે ને ઓલા ભાઈ ને બેન વાડીએ કોમેડી બનાવવા આવ્યા છે.
ખાવો છે અલ્યો.
તો હું ફાઇનલી કોમેડી બનાવવા આવી ગયો છું ને તમારા માટે કોમેડી હમણાં ફાઇનલ બને. એક તો બની ગયેલી પડી છે, આપણી પાસે મૂકવાની છે. ફાઇનલી તમારા માટે કોમેડી બનાવી નાખી છે અને વાડી આવી ગયો. ફાઇનલી તમારા માટે તો મસ્ત જ કોમેડી ઉતારવાની છે. અને આ સાક્ષીબેન આવી ગયા છે.
મસ્ત નજારો હોય.
અને સાક્ષીબેન અમારા રેડીમાં રેડી, અમારા કોમેડી વિડીયો માટે રેડી થઈ ગયા છે ફાઇનલી જ ને.
લાઈક और સબસ્ક્રાઇબ कर देना.
કે
લાઈક और સબસ્ક્રાઇબ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરી દો. કોમેડી વિડીયો આગળ આ સપોર્ટ કરી દીજો.
સપોર્ટ કરી. આ તો અમારા બેન એમ કે છે કોમેડી વિડીયો સપોર્ટમાં કરી દઈ ગયો જરૂરથી અને સબસ્ક્રાઈબર વધવા જોઈએ બહુ મસ્ત ફાઇનલી.